નમસ્કાર દર્શક મિત્રો, ક્રાઇમ ડિવિઝન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. જૂનાગઢના માળીયા હાટીના પોલીસ સ્ટાફ દ્વારા થર્ટી ફર્સ્ટને લઈને વિવિધ જગ્યાઓ ઉપર ચેકિંગ હાથ ધરવામાં આવ્યું. માળીયા હાટીના પોલીસ સ્ટાફ દ્વારા થર્ટી ફર્સ્ટને લઈને વિવિધ જગ્યાઓ ઉપર ચેકિંગ હાથ ધરવામાં આવ્યું. થર્ટી ફર્સ્ટની ઉજવણીના નામે દારૂની મહેફિલ માણતા જાહેરમાં નીકળતા લોકોને ઝડપી પાડવા માટે છેલ્લા કેટલાક દિવસોથી માળીયા હાટીના પોલીસ દ્વારા જુદા જુદા વિસ્તારોમાં ડ્રાઈવ કરવામાં આવી રહી છે. થર્ટી ફર્સ્ટને લઈને વાહન ચાલકો કોઈ પણ કેફી પીણું પીધેલ છે કે નહીં તે તપાસવા માટે બ્રેથ એનાલાઇઝર દ્વારા તપાસ હાથ ધરવામાં આવી હતી. નવા વર્ષમાં કેટલાક કેફી પીણું પીધેલા લોકોને રાત જેલમાં વિતાવવી પડશે. કાળા કાચ, ટ્રિપલ સવારી, ઓવરસ્પીડવાળા વાહન ચાલકો પાસેથી દંડ વસૂલવામાં આવ્યો હતો. માળિયાહાટીના શહેરમાં વિવિધ વાહન પોઈન્ટ ઉપર તેમજ હાઈવે પર માળિયાહાટીના પીએસઆઈ પી કે ગઢવી સહિતના પોલીસ સ્ટાફ દ્વારા સ્પેશિયલ મેગા ડ્રાઈવ યોજવામાં આવી હતી. વાહન ચાલકો પાસે આરસી બુક, પીયુસી, લાયસન્સ સહિતના કાગળની તપાસ હાથ ધરેલ હતી. આ તકે માળિયાહાટીના પીએસઆઈ પી કે ગઢવી સહિતના પોલીસ સ્ટાફ દ્વારા તમામ નાના મોટા વાહનોનું ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું.